વિપક્ષ આ નથી કરી શક્યું અને બહુ જ વર્ષોથી સાવ નિષ્ફળતાની આટલી કગાર પર આવીને ઊભું છે અને ભારતીય જનતા પાર્ટી શું કામ સફળતાની ચરમ પર છે એનું ઉદાહરણ આજે ભારતીય જનતા પાર્ટીના નવા નવા દેશના રાષ્ટ્રીય અધ્યક્ષની શપથ અને એમના દ્વારા લેવાયેલા પદભારની કાર્યક્રમમાંથી આવેલી તસવીરો છે એ પૂરતી છે બતાવવા માટે. નીતિન નબીન ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા. સૌથી પહેલા એમને કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવ્યા અને એના પછી રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે એમની ઘોષણા કરવામાં આવી. એની પહેલાનો કાર્યકાળ જેપી નડ્ડા પાસે હતો. એની પહેલાના બે કાર્યકાળ સતત ગૃહમંત્રી, વર્તમાન ગૃહમંત્રી અમિત શાહ પાસે રહ્યા. અમિત શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા એના પછી ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય નીતિઓ, પોલિટિક્સ અને બાકી બધું બહુ જ મોટા સ્કેલ પર બદલાયું. દેશની સૌથી અમીર પાર્ટી, દેશની સૌથી વધારે કાર્યકર્તાઓ ધરાવતી પાર્ટી, ગુજરાતના સંદર્ભે જો જોવા જઈએ અને એવું થઈ શકે તો કદાચ આવનારા સમયમાં દેશના દરેક જિલ્લામાં બહુ જ વિશાળ કાર્યાલય અને ભવન ધરાવતી પાર્ટી. એની પાસે અદ્ભુત એસેટ્સ છે, ખૂબ બધા પૈસા છે, કાર્યકર્તાઓ છે અને એટલે જ એમનો જે લક્ષ્ય છે કે આવનારા સમયમાં અને જે રીતે કામ થઈ રહ્યું છે જોતા તમે એ સંભાવનાને સાવ નકારી શકો એમ નથી કે વન નેશન વન ઇલેક્શનની સાથે સાથે વન નેશન વન પાર્ટી બાજુ પણ કદાચ દેશ જતો રહે. અને એટલે જ એ સ્થિતિમાં નીતિન નબીન આટલી સરળતાથી જ્યારે કાર્યભાર સંભાળે છે ત્યારે જનસંઘથી લઈને એના પછી ભારતીય જનતા પાર્ટીની એંશીના દશકમાં થયેલી સ્થાપનાથી લઈને અત્યાર સુધીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને સત્તાના કેન્દ્રોની વાત કરીશું. ગુજરાતમાં આવેલા મુખ્યમંત્રીઓના ચહેરા જોઈશું કે ગુજરાતમાં જેની પાસે સત્તા રહી અને સત્તાના કેન્દ્રો રહ્યા એ ચહેરાઓ જોઈશું તો આપણને સમજાશે કે આજથી વીસ વર્ષ પહેલા કોઈ કલ્પના નહોતું કરી શકતું કે નારણપુરા નામની વિધાનસભામાંથી ચૂંટાતા અમિત શાહ નામના વ્યક્તિ એ દેશની રાજનીતિમાં આટલો મહત્વનો ચહેરો હશે. કોઈને કલ્પના નહોતી કે નરેન્દ્ર મોદી નામે આરએસએસમાં કામ કરતા, પ્રચારકનું કામ કરતા અને પછી છેલ્લે સંગઠનમાં કામ કરતા, જેમને એક સમયે ભારતીય જનતા પાર્ટીના સંગઠને ગુજરાતની બહાર કાઢી દીધા હતા, એ દેશની રાજનીતિનો સૌથી મુખ્ય ચહેરો હશે અને ભારતીય જનતા પાર્ટીનું સંપૂર્ણ નિયંત્રણ એમના હાથમાં હશે. પણ એ ભારતીય જનતા પાર્ટી છે અને એમાં એ થઈ શકે છે. કોંગ્રેસમાં જવાહરલાલ નહેરુથી લઈને અત્યાર સુધીની પરંપરા જોતા તમે એ વાતની એ વાતની કલ્પના કરી શકો છો કે જો કદાચ કોંગ્રેસની સરકાર આવે આવનારા સમયમાં તો કોંગ્રેસમાં સત્તાનું કેન્દ્ર ક્યાં હશે? આજથી પચીસ વર્ષ પછી પણ જો કોંગ્રેસની સરકાર આવે છે તો કોણ હશે કે જે સંભાળશે આ બધી વાતોને અને વ્યવસ્થાને? સવાલ એક છે, સવાલનો જવાબ બહુ સ્પષ્ટ છે કે વર્ષોથી કોંગ્રેસમાં સત્તાનું કેન્દ્ર માત્ર ને માત્ર ગાંધી પરિવારની આસપાસ રહ્યું અને એટલા જ માટે એવા બહુ જ ઓછા ઉદાહરણ તમને જોવા મળશે કે જ્યાં જે માણસને પચીસ વર્ષ પહેલા કોઈ જ નહોતું ઓળખતું એ આજે કાં તો પાર્ટીમાં સર્વે સર્વા હોય. ગુજરાતમાં પણ આજથી પાંચ વર્ષ પહેલા, એટલે પાંચ વર્ષ હમણાં પૂરા કર્યા એની પહેલા કોઈએ કલ્પના નહોતી કરી કે પહેલીવાર વિધાનસભાની ચૂંટણી લડેલા, ઘાટલોડિયામાંથી લડેલા ભૂપેન્દ્ર પટેલ નામના વ્યક્તિ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બનવાના છે. એ જ વાત વિજય રૂપાણી માટે સાબિત થાય છે, એ જ વાત નરેન્દ્ર મોદી અને આનંદીબેન સહિતના દરેક નેતાઓ માટે લાગુ થાય છે, એ જ વાત વર્તમાન સમયમાં હર્ષ સંઘવી માટે પણ લાગુ થાય છે કે કોઈ આજથી પંદર વર્ષ પહેલા કલ્પના નહોતું કરી શકતું કે ગુજરાત રાજ્યમાં સત્તાનું કેન્દ્ર ધીરે ધીરે એક એવા યુવા ધારાસભ્યની પાસે જશે કે જેમનું પારિવારિક કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડ નથી. કોંગ્રેસમાં એ વાત શક્ય નથી બનતી. સૌથી મોટો સંદેશ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટીના એ કાર્યક્રમમાંથી આપ્યો, જેમાં એમણે કહ્યું કે હું દેશનો પ્રધાનમંત્રી હોઈશ, હું વર્ષો સુધી સત્તા મારી હાથમાં રહી છે એવો વ્યક્તિ હોઈશ, કેમ કે ગુજરાતના સીએમ હતા એટલે હેડ ઓફ the state હતા અને હવે હેડ ઓફ the nation છે, પણ એ બધાથી ઉપર ઉઠીને હું ભાજપનો કાર્યકર છું અને મારા બોસ નીતિન નબીન છે. સાંભળીએ પ્રધાનમંત્રીને.
लोगों को लगता होगा कि नरेंद्र मोदी देश के प्रधानमंत्री है, तीसरी बार प्रधानमंत्री बने, पचास साल की छोटी आयु में मुख्यमंत्री बन गए, पच्चीस साल से लगातार हेड ऑफ the government रहे हैं। ये सब अपनी जगह पे हैं, लेकिन इन सबसे भी बड़ी चीज मेरे जीवन में है, मैं भारतीय जनता पार्टी का कार्यकर्ता हूं। ये सबसे बड़ा गर्व है। और जब बात पार्टी के विषय को आती है तब माननीय नितिन नबीन जी, मैं एक कार्यकर्ता हूं, वे मेरे बॉस हैं।